No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસની સલાબતપુરા પોલીસની ટીમે એમડી ડ્રગ્સ સહિત મોબાઈલ અને રોકડ કબજે લઈ આરોપીની ધરપકડ કરી, જ્યારે એમડી ડ્રગ્સ આપનાર આરોપીના પુત્રને વોન્ટેડ જાહેર કર્યો. સુરત પોલીસ છેલ્લા ઘણા વર્ષોથી No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે સુરત પોલીસની સલાબતપુરા પોલીસને ફરી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી. સલાબતપુરા પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સલાબતપુરા રાજહંસ ઇમ્પિરિયા માર્કેટવાળા રસ્તા પર ક્રિષ્ના માર્કેટના ગેટની બાજુની દિવાલ પાસેથી મૂળ મહારાષ્ટ્રના નંદુરબારનો અને હાલ સલાબતપુરા ઉમરવાડા બેઠી કોલોની ખાતે રહેતા ખલીલ લુકમાન શેખને ઝડપી પાડ્યો છે. તેની ઝડપી લેતા તેની પાસેથી ચુમ્મોતેર હજારની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે એમડી ડ્રગ્સ, મોબાઈલ અને રોકડા રૂપિયા સહિતની મત્તા મળી એંસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીની પૂછપરછ કરતા તેના એમડી ડ્રગ્સનો તેના પુત્ર તોફીન ઉર્ફે સોનુએ છૂટકમાં વેચવા આપ્યો હોવાની કબૂલાત કરતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. ઝડપાયેલો ખલીલ શેખ અગાઉ પણ સલાબતપુરા અને વેસુ પોલીસના હાથે ઝડપાયો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો આ મામલે સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
Okay okay sir.
અ, સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પોરી અ, એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ અ, મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ અ, સલીમ લુકમાન શેખ છે અને એની પાસે અ, હમ? અ, એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને અ, રોકડ રક- રકમ મળી હતી. કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર અ, સોનુ ઉર્ફે તોફી અ, તોફીન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને અ, આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. સો- અ, તોફીન ઉર્ફે સોનુ, એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.